બાવીસમી જૂને સવારે સૂર્ય આગ્રા ક્ષેત્રમાં આપતા પુનઃ રાજ્યના ઘણા ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે કેટલાક ભાગમાં ભારે વરસાદ તો કેટલાક ભાગમાં અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે જેમાં દક્ષિણ ગુજરાતના ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે સૌરાષ્ટ્રના છૂટાછવાયા ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે આ ઉપરાંત વડોદરાના ભાગોમાં કેટલાક ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે મહીસાગરના ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે પંચમહાલના ભાગોમાં પણ કેટલાક ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા છે અમદાવાદ ગાંધીનગરમાં પણ ભારેથી અને કોઈ ભાગમાં અતિભારે વરસાદ થવાની શક્યતા રહે છે મહેસાણાના ભાગોમાં પણ ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા છે સાબરકાંઠાના ભાગો આ ઉપરાંત અરવલ્લીના ભાગોમાં પણ વરસાદની શક્યતા છે કચ્છના છૂટા સવાયા ભાગોમાં વરસાદની શક્યતા રહે છે ઉત્તર સૌરાષ્ટ્રના ભાગોમાં પણ છૂટા છવાયા વરસાદની શક્યતા છે કેટલાક ભાગમાં ભારે વરસાદની ઝાપટા પડી શકે એટલે હવે ભારે વરસાદનું વહન તારીખ બાવીસમી જૂને સવારે સુર્ય નક્ષત્રમાં આપતા આવી રહ્યું છે અને તારીખ ચોવીસથી ત્રીસમાં બંગાળ ઉત્સાહના લીધે જે વહન આવશે તે પણ રાજ્યમાં ચરાચર ભારે વરસાદ કરવાની શક્યતા છે જેના કારણે કેટલીક નદીઓમાં પૂર આવવાની શક્યતા છે નર્મદા નદીનું જળસ્તર વધવાની શક્યતા છે સાબરમતીમાં પાણીનો આવડવા આવડવાની શક્યતા છે જી રથયાત્રાના દિવસે કેવો વરસાદ રથયાત્રાના દિવસે લગભગ તારીખ ચોવીસથી ત્રીસમાં કેટલાક ભાગમાં વરસાદ થવાની શક્યતા રહેશે એટલે રથયાત્રાના દિવસે અને સિર્ફ પાંચમે વીજળી થાય તો પણ સારો વરસાદ થવાની શક્યતા ગણાય છે જી